નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું છું નિકિતા. મહત્વપૂર્ણ સમાચારમાં આજે વાત કરશું, નૂતન જનરલ હોસ્પિટલ વિસનગર દ્વારા પ્રજ્ઞા ચક્ષુ દિવ્યાંગ ખેલાડીઓ માટે નેશનલ ડે ઇન્ટરનેશનલ કક્ષાએ રમવા જવા માટેની કેટેગરી નક્કી કરતા ક્લાસિફિકેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મહેસાણા જિલ્લાના વિસનગર શહેરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટી સંલગ્ન નૂતન Medical College and Research Centre સંચાલિત મેટ્રો સિટી સમકક્ષ અત્યાધુનિક આરોગ્યલક્ષી સુવિધાઓ ધરાવતી આ નૂતન જનરલ હોસ્પિટલ પ્રેસિડેન્ટ શ્રી પ્રકાશભાઈ પટેલ અને ટ્રસ્ટીગણના નેતૃત્વમાં હર હંમેશ સેવાકીય પ્રવૃત્તિમાં અગ્રેસર રહી સમાજ સેવાના કાર્ય કરી રહી છે. તો જે અંતર્ગત 13 સપ્ટેમ્બર એટલે કે શનિવારના રોજ પ્રજ્ઞાચક્ષુ દિવ્યાંગ ખેલાડીઓ માટે નૂતન જનરલ હોસ્પિટલના આંખ વિભાગમાં નિઃશુલ્ક કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલ હતું, જે અંતર્ગત નૂતન જનરલ હોસ્પિટલ તથા ઉત્તર ગુજરાતના વિકલાંગ કલ્યાણ સંઘ Visnagar, Para Sport Association of Gujarat, Para Sport Association of મહેસાણાના સંયુક્ત ઉપક્રમે અંધજન દિવ્યાંગ ખેલાડીઓને નેશનલ તેમજ ઇન્ટરનેશનલ કક્ષાએ રમવા જવા માટેની કેટેગરી નક્કી કરવા આ ક્લાસિફિકેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં સમગ્ર ગુજરાતમાંથી લગભગ 170 જેટલા પ્રજ્ઞા ચક્ષુ દિવ્યાંગ ખેલાડીઓએ હાજર રહીને પોતાનું ક્લાસિફિકેશન કરાવી રમત માટેની કેટેગરી મેળવેલ, જે અંતર્ગત તેઓ નેશનલ કે ઇન્ટરનેશનલ કક્ષાએ રમત ગમતમાં ભાગ લઈ શકશે. તો આ માટે ખાસ દિલ્હીથી ક્લાસિફિકેશન એક્સપર્ટ્સ દ્વારા ઉપસ્થિત રહી કેટેગરી આપવામાં આવેલી હતી. આ કેમ્પમાં નૂતન જનરલ હોસ્પિટલના આંખ વિભાગના doctor Nishant Patel, doctor Kinjal, doctor Mitsu, doctor Pragyusha, doctor Kaushal, optotherapist ભગવાનભાઈએ સેવા પૂરી પાડી હતી. ઇન્ડિયન બ્લાઇન્ડ સ્પોર્ટ્સ એસોસિએશન દિલ્હીના General Secretary Doctor David, Doctor Vanshika, classification coordinator Doctor Anshu, Para Sport Association of ગુજરાતના નોડલ ઓફિસર ગૌરવ પરીખ, ઉત્તર ગુજરાત વિકલાંગ કલ્યાણ સંઘના માનદ મંત્રી સુરેખાબેન પટેલ તથા અશોકભાઈ પટેલ હાજર રહ્યા હતા. દિવ્યાંગ ખેલાડીઓને દિલ્હી જવાને બદલે નજીકમાં જ નૂતન જનરલ હોસ્પિટલ વિસનગરથી આ ક્લાસિફિકેશન કેમ્પનું આયોજન થતા ખૂબ જ આનંદિત જણાતા હતા અને ખૂબ જ બહોળી સંખ્યામાં ભાગ લઈ આ કેમ્પને સફળ બનાવ્યો હતો અને સંસ્થા દ્વારા ભવિષ્યમાં પણ આ પ્રકારના સેવાકીય કેમ્પનું આયોજન થતું રહેશે એવું હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર વીસી સિંઘલ સાહેબ દ્વારા જણાવવામાં આવ્યું છે.
ઉત્તર ગુજરાત વિકલાંગ કલ્યાણ સંઘ, માનદ મંત્રી. સમગ્ર ભારત દેશ આજે જ્યારે યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મોત્સવ ઉજવી રહ્યું છે, ત્યારે તેના ભાગરૂપે ઉત્તર ગુજરાત દિવ્યાંગ કલ્યાણ સંઘ વિસનગર, જિલ્લો મહેસાણા દ્વારા પણ આ ઉજવણીના ભાગરૂપે આજે અહીંયા સાંકળચંદ પટેલ યુનિવર્સિટીની અંદર નૂતન જનરલ હોસ્પિટલના સહયોગથી અંધ ખેલાડીઓનો ક્લાસિફિકેશન અને આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરેલ છે. આ કેમ્પની અંદર સમગ્ર ગુજરાતભરમાંથી 170 જેટલા અંધ ખેલાડીઓ અહીંયા હાજર રહી અને પોતાનું મેડિકલ ચેકઅપ કરાવી અને ખેલકૂદ માટે ક્લાસિફિકેશન કરાવશે. આ કેમ્પની અંદર અમોને નૂતન જનરલ હોસ્પિટલના ચેરમેન શ્રી પ્રકાશભાઈ સાહેબ, ઇપ્સા દિલ્હી અને પેરાસ્પોર્ટ એસોસિએશન ગુજરાત તથા પેરાસ્પોર્ટ એસોસિએશન મહેસાણા અને ઉત્તર ગુજરાત વિકલાંગ કલ્યાણ સંઘ વિસનગર, આ સંયુક્ત સંસ્થાઓ દ્વારા આજના કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ કેમ્પની અંદર સવારથી જ્યારે ખેલાડીઓ આવ્યા છે તેમને ચા નાસ્તો અને ભોજન તેમજ ચેકઅપની પણ સુંદર સુવિધા આ હોસ્પિટલ દ્વારા અમને પૂરી પાડવામાં આવી છે. તો આ તબક્કે જે સહભાગી સંસ્થાઓ છે એમનો જેટલો પણ આભાર માનીએ તેટલો ઓછો છે.
નમસ્કાર મિત્રો, મારું નામ ડૉક્ટર નિશાંત પટેલ. આજ રોજ તારીખ 13 સપ્ટેમ્બર 2025ના દિવસે નૂતન જનરલ હોસ્પિટલ ખાતે આપણે એક ખાસ કેમ્પનું આયોજન કરેલ છે. આ કેમ્પની અંદર જે પ્રજ્ઞાચક્ષુ ખેલાડીઓ છે, જે ભારત માટે અને સ્ટેટ માટે રમવાના છે નેશનલ તથા ઇન્ટરનેશનલ લેવલ પર, એમનું ક્લાસિફિકેશન કરવામાં આવેલ છે. આના પાછળ ઉત્તર ગુજરાત વિકલાંગ કલ્યાણ સંઘ વિસનગર તથા para sports association of Gujarat તથા para sports association of Mehsana, બધી જ ઇન્સ્ટિટ્યુશન સાથે મળીને આ કેમ્પનું આયોજન કરી રહી છે, જેનું આજે નૂતન જનરલ હોસ્પિટલ ખાતે એક કેમ્પ દ્વારા ક્લાસિફિકેશન કરવામાં આવશે. આ ક્લાસિફિકેશન માટે સ્પેશિયલી દિલ્હીથી બે ક્લાસિફિકેશન એક્સપર્ટ્સ બી બોલાવવામાં આવ્યા છે. આના પછી એ ખેલાડીઓ એમની રમત માટે આગળ જઈ શકશે, એની એમને સર્ટિફિકેટ આપવામાં આવશે.
આ કેમ્પમાં કુલ કેટલા ખેલાડીઓએ ભાગ લીધો?
આજના દિવસની અંદર આપણે લગભગ 120 ખેલાડીઓનું ક્લાસિફિકેશન કરવાનું છે.
પ્રકાશ સોની સાથે CHAKRAWAT NEWS, Visnagar.